સમાચારો પર કરીએ તો ડીસાની ઘટના બાદ હવે સફાળી જાગી છે સુરત પોલીસ. સુરતમાં તમામ ફટાકડા ગોડાઉનનું ચેકિંગ કરવામાં આવશે. સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપીએ તમામ પોલીસ સ્ટેશનને સૂચના આપી છે. ફટાકડાના તમામ ગોડાઉનોની સેફટીની તપાસ કરવામાં આવશે. ફટાકડાના ગોડાઉનમાં બેદરકારી દેખાશે તો કાર્યવાહી કરાશે. સુરત શહેરમાં ચુમ્માલીસ દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે.
બનાસકાંઠા ખાતે ડીસામાં જે બ્લાસ્ટની દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર માનવ જીવ ગયા છે, એ ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે, જેને ધ્યાને રાખીને સુરતની અંદર પણ જેને પણ એક્સપ્લોઝિવ લાયસન્સ અમે આપ્યા છે એવા તમામ યુનિટમાં સેફ્ટી ઓડિટ કરવા માટે તાત્કાલિક તમામ થાણા ઇન્ચાર્જશ્રીને અમે સૂચના આપી છે. ખાસ કરીને જ્યારે પણ આપણે આવા એક્સપ્લોઝિવ લાયસન્સ ઇસ્યુ કરતા હોઈએ છીએ ત્યારે આરોગ્ય, ફાયર, જે તે કન્સર્ન પોલીસ સ્ટેશન અને પીઆઈ, એસીપી, ડીસીપી તમામના અભિપ્રાય, ટ્રાફિકના અભિપ્રાય એને મંગાવતા હોઈએ છે અને એનો અભ્યાસ કર્યા પછી પ્રોપર જણાય આવે તો જ આપણે લાયસન્સ ઇસ્યુ કરતા હોઈએ છે. ખાસ કરીને હાલમાં સુરતમાં કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ કે ગોડાઉનને આપણે આવું લાયસન્સ આપ્યું નથી. ફટાકડા વેચવાવાળી જે દુકાન વગેરે હોય છે એવા ચુમ્માલીસ જેટલા નાના એકમ જે છે એને આપણે એક્સપ્લોઝિવ લાયસન્સ અત્યારે ઇસ્યુ કરેલા છે. આ જે તપાસ છે, અમારું જે સેફ્ટી ઓડિટ જે ચાલી રહ્યું છે, એમાં જો એવું લાગશે કે કોઈ લાયસન્સ રિન્યુ નથી થયું કે કોઈ લાયસન્સ લીધા વગર આવી કોઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે, તો તાત્કાલિક અસરથી પહેલાં તો એને શટડાઉન કરવામાં આવશે અને કાયદેસરના પગલાં હાથ ધરવામાં આવશે.